વાવના ભાભરમાં સરકારી સબસિડીવાળા યુરિયા ખાતરની કાળાબજારીનો થયો પર્દાફાશ. હીરાપર ગામમાં પોલીસે ગોડાઉનમાં દરોડા પાડ્યા, જ્યાંથી 15,200ની કિંમતનું 533 થેલી યુરિયા ખાતર, અન્ય ખાતરની 1041 થેલી સહિત 22 લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. ભાભર પોલીસે બે શખ્સોની અટકાયત કરી છે. આ શખ્સો ખાતરનો જથ્થો ક્યાંથી લાવ્યા અને કોને આપવાના હતા તેને લઈને તપાસ શરૂ.
પુરા ગામમાં એ પેટ્રોલિંગમાં હતા. એ સમયે ગોગા મહારાજના મંદિરની બાજુમાં એક ગોડાઉનની અંદર એક Ashok Leyland truck number GJ 08 Y 8214માં urea ખાતરની થેલીઓ ભરાતી હોય તે જોઈ અને ગોડાઉનની અંદર જઈ અને તપાસ કરતા યુરિયા ખાતરની થેલીઓ પડેલ હતી અને એ સાથે જ યુરિયા ખાતર સરકાર માન્ય કૃષક ભારતી કોઓપરેટિવ લિમિટેડ યુરિયા એનો ગેરકાયદેસર ભેગું કરી અને અન્ય technical grade urea for industrial use only લખેલી માર્કાવાળી ખાતરની થેલીઓમાં એ ખાતર ભરી અને એને સિલાઈ મશીન વડે પેકિંગ કરી અને ગેરકાયદેસર રીતે અને અનધિકૃત રીતે હેરાફેરી કરતા બે ઈસમોને ભાભર પોલીસે પકડી પાડેલ હતા. અને એ ગોડાઉનમાં ટ્રકમાં રાખેલ યુરિયા ખાતર તથા એની સાથે અન્ય ખાતરની કુલ થેલીઓ 1048 નંગ કે જે કુલ 15,02,970નો મુદ્દામાલ અને એ સાથે મોબાઈલ 2 નંગ તથા બે સિલાઈ મશીન અને એ બધું અન્ય મુદ્દામાલ મળી કુલ 22,19,970નો મુદ્દામાલ પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.